એટલે દાઢા.
દાઢા દાઢા બેહવા માંડ્યા છે.
દેખાય?
બે ને જો આમ પથરાઈ જાય ને,
હા, દંડુડો પડે.
એ આડા ડાર કરાવ્યા હોય ને, આડા ડાર
આ બધેથી પાણી તો આવે જ છે જો.
એ રીજી રીજીને આવે અને ઓલું બખું આવે ને એ આડા ડાર કરાવ્યા હોય એનું હે.
હા, કેવો અવાજ આવ્યો? હાથમાં કંઈક થઈ ગયું, મુકાઈ ગયું.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. આજે આપણે અડધી કલાક મોડા ઉઠીએ. બપોરના વાગ્યા છે 12 અને આપણે જવાનું છે હવે મેડમને તેડવા. લાઇટો બાઇટો બંધ કરી દઈ. વાહ, રજાના બપોરા હે, મગનું શાક, મરચાં, ડુંગળી, દહીં ને રોટલી. ઘટે નહીં હો રજાના બપોરામાં. વાડી આવી ગયા. આમાં કાંટા તો જો આવ્યા, કાંટા કાંટા નથી, હાથીયું હે ઓલી હાથીઓના હાથીયું હે, કપાસની હાથીઓ.
માંડવી.
માંડવી હો પાઈ દીધી.
હાઈ ક્લાસ છે, એકદમ કાળી કાળી કા.
હવે તો કાળી જ થઈ જાય ને. આજે જ પાઈ છે જો. આ હુયા મીંડા બેહવા.
એટલે દાઢા.
દાઢા દાઢા બેહવા માંડ્યા છે.
દેખાય?
બે ને જો આમ પથરાઈ જાય ને એટલે આ દાઢા મીંડા બેહવા જો.
હા હા,
દાઢો અંદર જાય પછી દોડવા થાય.
આમ ઓલી બાજુ મકાઈ છે કા? આ બધે ખેતરમાં મકાઈ વધારે હોય કા?
મકાઈ તો હોય જ હો. મકાઈ ઢોર હોય અને અહીંયા પાછું વેચાઈ જાય ને
હા,
એટલે મકાઈ હોય જ.
ઓલી બાજુ જઈ આવી. હાલો,
શું કે નાવાનું મન થાય?
કૂવો કેવડો છે, પણ પાણી ઓછું છે.
મોટર ચાલુ છે ને બહુ. અહીંયા જો બખું પડે, દેખાય?
ક્યાં?
આ બાજુ આવો.
એટલે એમાંથી પાણી આવે.
હા, જો હવે.
એ દેખાય જો.
દેખાય ને?
દંડુડો પડે.
એ આડા ડાર કરાવ્યા હોય ને, આડા ડાર.
આ બધેથી પાણી તો આવે જ છે જો.
એ રીજી રીજીને આવે અને ઓલું બખું આવે ને, એ આડા ડાર કરાવ્યા હોય એનું હે.
હા. આ શું? આ લીંબુડી.
લીંબુ, લીંબુ.
લીંબુ, લીંબુ. લીંબુડીના પાનનો ચા બને કા?
ચા બને હો.
ચામાંય બાવા આવવા માંડ્યા.
વાડીએ દૂધ ભૂલી ગયા હોય ને, <laughs> અને ખાલી ભૂકી હોય.
તો આનો ચા પીવાય. હા, એટલે હાલે.
હા, એટલે આનો ચા પીવાય.
કેવો લાગે? પીધો હશે તમે?
અરે, બહુ પીધો.
આપણે કઈ નથી પીધો.
ના, મરચી છે બબુડી બબુડી.
હા, ખાવા પૂરતી વાવી.
ઓલા રીંગણા.
આ રીંગણા જ કઈ થાય?
ઓહ, આ રીંગણા થાય શિયાળામાં.
નાના નાના છે.
શિયાળામાં થાય, શિયાળામાં.
મરચી તો થોડીક અવડી અવડી થઈ જાય એટલે થવા માંડે કા?
હમ.
અહીંથી થોડીક અવડી અવડી થવા માંડે.
હા.
એટલે મરચા આવવા માંડે. અહીંયા ભીનું છે બધે, ભીનું નથી?
ગારો છે ને?
હા, એ દાડમડી, એટલે દાડમડી ને?
જામફળ.
જામફળી.
આ જામફળી જ છે, આ જામફળી છે, ઓલી જામફળી, ઓલી જામફળી.
આ જો, આના પાન કંઈક અલગ છે કે એવા જ હોય?
ના ના, એ તો રોગ આવ્યો હોય ને એટલે.
હા.
હા.
જામફળી જેવા જ છે, દાડમી જેવા લાગતા. આવાય માંડ્યા છે જામફળ જો.
શિયાળો આવશે ને, શિયાળો, તો મોટા થઈ ગયા. આ દેખાય જો, નાના નાના દેખાય.
હા.
જો આ
આર્ય.
છે ને, અહીંયા હે.
લાગે જ છે એમ તો નાના નાના તો.
એ મોટા થઈ ગયા છે.
આપણે અહીં ત્રણ ચાર વાવી દીધી મિત્ર એ તો હરગવો.
આ તો ઓલું તમે ખાઈ ગયા હતા ઈ.
ના હો, મારે નથી ખાવું હવે.
શા, શું વાંધો?
અરે, જીભ તમતમ થઈ ગઈ હતી.
તો આપણે કહીએ કે અહીંયા ભજીયા બનાવો આના.
ભજીયા તમારે ખાવા હોય તો બનાવશું.
તમારે નથી ખાવા?
મારે નથી ખાવા એના ભજીયા.
અને ભજીયા મસ્ત.
આપણે તો મેથીના જ ખાઈએ.
સરગવાન ભજીયા નકર ખવાય.
આજે એક બાપા મળ્યા હતા ને.
હા.
ક્યાં આપણે, હું શિવશક્તિ હોટલે ગયો હતો સવારે. તમે સ્કૂલે ગયા હતા?
હા.
અમે તો નવરા હતા.
તો
તો એ બાપા કહે, આ હરગવો હે ને, એ કે હરગવાનું શાક એ કે તમે બાફીને ખાઓ, અઠવાડિયે એ કે એક બે વાર ખાવાનું, એ કે આ કમર મટી જાય. અઠવાડિયે એક
કમર મટી જાય.
અઠવાડિયે એક બે વાર ખાવ ને એ કે, તો એ કે કમર એ કે તમને વરદીમાં ફેર પડી જાય.
એ આ પાંદડાનું ના હોય, સિંગુનું.
શાક એટલે શીંગુનું જ ને.
હા, હરગવાની સિંગુનું શાક.
હા, શીંગુનું શાક ખાવાનું, શીંગુનું શાક. અને આ તો ભજીયામાં નખાય આને, આ મેથી જેવું કામ કરે એટલે.
હા
હાલો હવે ઘડીક બેસીએ.
હાલો હાલો. આટલા બધા હાથી હાથી જ છે ને?
આ સાપણીયું જો.
આ તો ઓલું મેં પકડ્યું તું સાપણી.
પૈકડું નહોતું, તમે પૈકડું પકડતા જ નહોતા. આને પકડવા, આને દબાવવાનું હોય, આને દબાવવાનું હોય અને હાયલું જતું હોય ને ત્યાં આમ
પણ આમ રાખો તો દેખાય, દેખાતું જ નથી સાપણી.
બેલેન્સ રહીએ. હા જો,
એમ ના દેખાય. હા, હવે દેખાણો.
હા
હા, ઈ પણ એમને ત્રણેય હાથે એક જ છે.
હા, નાના મોટા લોઢિયા હે.
હવે ઓલો તો દાંતો છે.
હા, હળ છે, હળ છે, હળ
હળ કહેવાય એટલે એને વવાય નહીં, દાંતો નાખીએ આપણે.
હળ છે. હા ને એ હળ છે, જા હળ છે, દેખાય?
હા,
જા આમાં અણી રહી અહીંયા આ બાજુ.
એટલે એને હળ કહેવાય.
ના વર્ષો જૂનું. હવે કોણ હાકે હળ?
તો એ શેના માટે હળ હાકે?
પેલા વાઢી લે ને, વાઢતા ને પછી એના ભાઠા પાડવાના હોય ને, ગમે એ વસ્તુ વાઢી લીધા પછી એના ભાઠા હોય ને, એ ભાઠા પાડવામાં હળનો ઉપયોગ કરે. ખેતરમાં ઉનાળામાં પેલા અટાણે સવડા મારીએ ને, આપણે સવડાની જગ્યાએ હળ મારતા.
ઓ તો હવે આનો ઉપયોગ જ ના થાય.
નહીં હો,
પડ્યું રે જો ને, કટાઈ ગયું.
હવે બિચારા બળદે આપણી જેમ મમરા ખાઈ ખાઈને એવા થઈ ગયા. આપણે કેમ મમરા ખાઈએ, બળદને માલ મળતો નથી.
તો
પેલા ઘીની નાયરું પાઈ જતી. પેલા તો બળદને ઘી પાતા, ઘી અહીંયા બળદ ખેંચી શકતા.
હા, ગાડું
ગાડું
જોયું? ગાડું હા, ઘણા ટાઈમે જોયું આપણે હો.
આમ બેહે ગાડા માટે,
હા, અમે નાના હતા ત્યાં બેસતા, અને એનાથી નાના હતા ને તે જો ત્યાં ઝૂલો, આપને ઝૂલો તો વધારે ગમે.
એટલે જોતરમાં બેહીને હિચકતા એમ.
હા,
એને શું કહેવાય આમ તો ખબર તો પડે ને.
આવું અને જો આમ કરીને અહીંયા રાખતા,
પણ એને શું કહેવાય આમ ખબર પડે ને?
અને ઈ ખબર નથી.
ખબર નથી.
અને અહીંયા આમ રાખીને નાના હતા ને ત્યાંમાં ઝૂલો ઝૂલતા બહુ.
જોતર કહેવાય એને, જોતર.
જોતર કહેવાય. ગાડું ઘણા ટાઈમે જોયું આપણે કા,
તો
આમ ઊંચું કરતા.
કેવો અવાજ આવ્યો? હાથમાં કંઈક થઈ ગયું, મુકાઈ ગયું. રોટલા એટલે આમાં બનાવો તમે ઉમા રોટલા? બાજરાના બનાવો કે ઘઉંના? ઘઉંના.
ઘઉંના.
આજ મજા નથી ને? દવા લઈ લીધી?
દવા લાયા હતા સેટ હમણાં.
એમ, સારું સારું થઈ જાય. બીજું શું? બે દી કામ ન કરતા.
રાઈતે લીમડાની ધુવાડી કરાય.
લીમડાની ધુવાડી કરો ને તો મચ્છર કેવું ના આવે.
અમારે વાડીએ બાપા હે ને, બાપાની ડોહીમાં હે, રાતે અટાણે 6 વાગ્યાથી ચાલુ કરી દે.
એ ધુવાડી ધુવાડી કરે.
1 વાગ્યા સુધી ચાલુ હોય. હાલો.
હા.
હાલો.
હા, હાલો હાલો.
હાલો, હવે ઘર ભેગા થાવ.
ઘરે જ જવાનું ને હવે તો.
જો પાછા કાંટા આવ્યા.
કાંટા તો આવે ને.
કાંટા નથી, હાથીયું છે, હળી ગઈ બિચારી વરસાદની.
સવારે ઉપડી આપડી.
ભજીયા ખાવા.
ભજીયા. વરસાદ તો આવતો નથી.
ભજીયા તો ખાઈએ કા? વરસાદ આવશે હવે 2 દીમાં.
હવે આવશે.
2 દી ત્યાં મંડાણ વહેલું થાય બધી બાજુ છે. આ કેશોદ બાજુ ને એમાં એક એક ઇંચ છે.
અત્યારમાં લાઈટો થઈ ગઈ, કેવું સરસ વાતાવરણ.
અત્યારે હવે હાંજ થઈ ગયો.
આમાં રોડ એટલે રોડ.
અત્યારમાં આવી ગઈ. ભજીયાની મોજ. ચાલો બધા ભજીયા.
ભરેલ મરચાં.
ભરેલ મરચાના મેથી.
આવો બધાય ભજીયા ખાવા.
ખાધા ભજીયા. વાહ, હારી ગયો બાકી. ભજીયા ખાઈને સોડા હે.
ઠંડી સોડા.
ચાલો બધા મિત્રો, ભજીયા ખાઈને ઠંડુ પીવા માટે. આ સાથે આજનો બ્લોગ પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં આપણે મળશું.